મહેશ પપ્પાને ફેસ ટુ ફેસ મળીને મારા પપ્પા જેવું જ લાગ્યું હતું. એ સેમ ડિટ્ટો મારા પપ્પા જેવા જ દેખાય છે. મહેશ પપ્પા બહુ જ સારા એક વ્યક્તિ છે. આઈ એમ સો લકી કે મને મળ્યા. એમણે બહુ બધું કર્યું છે મારા માટે, કરિયાવર બહુ બધો આપ્યો છે. મારા ઘરે પર્સનલી મને મળવા આવ્યા હતા તો એવું જ લાગ્યું કે પપ્પા ફરીથી પાછા આવ્યા છે એમ. અને મહેંદી રસમ કરી, સંગીત કર્યું, પછી આજે અમે એટલા સારા તૈયાર થયા છે એમના લીધે જ તૈયાર થયા છે.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
આજે મારા જે મેરેજ છે એ પીપી સવાણીમાં છે, જે બહુ સરસ મેકઅપ કર્યો ઓમ બ્રાઇડલમાં. પપ્પાએ એટલું સરસ કર્યું છે ને, બધા જ ફંક્શનમાં એટલી જ મજા આવી છે, જેટલી એમ પપ્પા હોય ને તો બી ન થાય એટલી જ મજા આવી છે. મને નહોતી ખબર કે સમૂહ લગ્નમાં આવી રીતે હોય, પણ જે પીપી સવાણીમાં જે થઈ છે, થાય છે દર વર્ષે, બહુ જ મસ્ત થાય છે. એકથી એક ફંક્શનમાં એટલી મજા આવે છે ને, જે ઘરના ફંક્શનમાં બી મજા નથી આવતી. તો thank you બાપા.
મારા ફેમિલીમાં હું, મારો નાનો ભાઈ અને મારા માતા અને મારા ફાધર રહેતા હતા. મારા ફાધરને કેન્સરથી એમનું મોત થયું હતું. થોડા સમય પછી મારા મેરેજ નક્કી થયા છે તો મને મહેશ પપ્પા મળ્યા. મહેશ પપ્પા જે PPSavani Group ચલાવતા હતા એમનો કોન્ટેક્ટ થયો હતો મને, તો એમને મળી મને ખૂબ આનંદ થયો છે અને એમને મળવા પછી મને મારા પપ્પા મળી ગયા એવું લાગ્યું છે. અને મને બધા મારા મહેંદી રસમથી લઈને મને કરિયાવર, મારું બધું શોપિંગ બોપિંગ બધું એટલું ફાઇન રીતે કરાવ્યું છે અને મને બહુ જ ગમ્યું છે. Thank you Mahesh પપ્પા.
મારા પપ્પા એની ડેથ 2013માં કેન્સરના લીધે એમની ડેથ થઈ ગઈ હતી, પણ આજે 10-11 વર્ષ પછી મને પાછા મહેશ પપ્પાના રૂપમાં મારા પપ્પા મળ્યા અને <laughs> એ હું કહી ના શકું, મને એટલું આમ અંદરથી આમ સારું લાગે છે. આજે મારા અહીંયા લગ્ન છે તો મને બહુ જ સારું ફીલ થાય છે. આમ લાગતું નથી કે હું મારું આમ પપ્પા નથી, મારા પપ્પા છે, mahesh savani, મહેશ પપ્પા છે, સવાણી આખી ફેમિલી છે. મને મોટું નવું ફેમિલી પણ મળ્યું, પપ્પા પણ મળ્યા. એના માટે ખૂબ ખૂબ thank you પપ્પા, તમે આટલા મસ્ત અમારા લગ્ન કરાવો છો. એટલે આટલા સરસ લગ્ન તો કદાચ અમે અમારા મેં સપનામાં બી નહોતું વિચાર્યું કે આટલા સરસ થશે મારા લગ્ન એમ.
હો દાદા મેલી દીકરી પિયુ સંગ હાલી.
મારા પપ્પાનું હમણાં 20 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટેક આવી ગયેલો. અને હું મારી માસી સાથે રહું છું નવસારી 18 વર્ષથી, ને એમના મમ્મીને ભાઈ બરોડા રહે છે. અને ત્યાર પછી કોન્ટેક હમણાં માસી પોલીસમાં છે, એમના સર સાથે કોન્ટેક થયો, ફળદુ સાહેબ, એમની સાથે રહીને પછી mahesh savani પપ્પા સાથે કોન્ટેક થયો. અને પહેલી વખત અમે જ્યારે મિટિંગ રાખી હતી ત્યારે અનુભવ થયો કે બાપ શું હોય છે. અને ત્યાર પછી અમે બીજી મિટિંગમાં અમે કરિયાવરમાં ગયા. કરિયાવરમાં ગયા ત્યારે એવું લાગ્યું કે નહીં, પોતાનું ઘર છે અને પોતાના ઘરમાં લગ્ન છે એવી રીતે લાગ્યું.
જે રમતી આંગળીઓ ઝાલી, દીકરી સાસરીએ હાલી.
મારું ગામ દામનગર છે. દામનગરથી અમે અહીંયા આવ્યા મેરેજ કરવા અને મહેશ પપ્પાને મળી અને અમને બહુ જ ખુશ થયા. અને મહેશ પપ્પા બધી દીકરીઓને બહુ જ સરસ રીતે મેરેજ કરાવે છે.
હો દાદા piyariyu મેલી, દીકરી પિયુ સંગ હાલી.
મારી ફેમિલીમાં મારી મમ્મી, ભાઈ અને હું, અમે ત્રણ જણ છીએ. મારા પપ્પા ગયાને 5-6 વર્ષ થઈ ગયા છે. એકચ્યુઅલી મહેશ પપ્પાને છે ને પીપી સવાણીના મેરેજ કરાવે છે એ થ્રુ જ મારી એમની સાથે ઓળખાણ થઈ હતી. બટ જ્યારે ઓળખાણ થઈ ત્યારે અંજાણ્યા હતા, પણ અત્યારે એકદમ પોતાના ફેમિલી જેવા બની ગયા છે. પપ્પા, મતલબ મારા પપ્પા હતે ને તો એ જેટલું કરતે ને એનાથી કાં વધારે સારી રીતના એમને કર્યું છે. એમના માટે તો જેટલું કહેવું એટલું ઓછું છે. એમને દરેક ફંક્શન કમ્પ્લીટ કર્યા, ડીજેથી લઈને પાર્લરમાં તૈયાર થવું, દરેકને પર્સનલી મળવા આવે, આશીર્વાદ આપે, વાલ કરે, જેમ પપ્પા વાલ કરતા હોય એવી રીતના જ વાલ કરે છે. Thank you પપ્પા.
જે રમતી આંગળીઓ ઝાલી, દીકરી સાસરીએ હાલી.
મારા ફેમિલી મેમ્બર્સમાં મધર્સ, બ્રધર્સ ને સિસ્ટર છે. મારા ફાધર્સને કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા. એમને 2 વર્ષ થયા છે. પણ જ્યારથી મહેશ પપ્પાને મળી છે ને ત્યારથી મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને મને બહુ ખુશીનો આનંદ મળે છે. ને જ્યારે આજે મારા લગ્ન છે ત્યારે જાનકી બ્યુટી પાર્લરમાં એવા બીજા કોઈ સલૂન જ નથી કે ત્યાં આવી રીતના મને તૈયાર કરી શકશે એમ. પણ એવી રીતે આજે મને અહીંયા એટલું મસ્ત તૈયાર કર્યું છે, મને બહુ જ ગમે છે એમનું પાર્લર, બિહેવિયર, જે લોકો દીદી લોકો છે એ લોકો જે રેડી કરી છે તે બી મને બહુ જ ગમે છે.
piyariyu હા મારું મોંઘા મૂલનું પિયરિયું.
મારા પપ્પાનું એક્સપાયર થયા એના 1 યર જ થયું છે અને મમ્મીને 2 યર. અને એમ મહેશ પપ્પાને અમે મારા સસરા થ્રુથી મળી છું અને આજનો દિવસ બહુ હેપ્પીથી ગયો છે મારો અને હજી બી જવાનો છે. Thank you so much. Expectation કરતાં બી વધારે એમણે કરી આપ્યું છે અને બહુ જ હેપ્પી છું મેં. Thank you.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
મારા પપ્પાને એટક આવ્યું હતું, એક વરસ થયું છે. મહેશ પપ્પાની પીપી સવાણીમાં મેરેજ છે, પછી મહેશ પપ્પા આવ્યા લાઈફમાં, પછી બહુ બહુ હેપી છું. મહેશ પપ્પાએ મારા પપ્પાની બધી ફરજ નિભાવી. જો મારા પપ્પા હોત તો એટલું સારું ન કરત, એટલું મહેશ પપ્પાએ સારું કરશે. Thank you.
મારા મમ્મી, ચાર બહેનો, એક ભાઈ. પપ્પાને એટેક આવી ગયું, પછી મારા પપ્પા ઓફ થઈ ગયા. ત્યાર પછી મને એમ હતું કે મારા મેરેજ કેવી રીતે થશે, પણ મહેશ પપ્પા જ્યારથી મળ્યા ત્યારથી મને એમ થયું કે મારા પપ્પા મને પાછા મળી ગયા અને એણે મારું સપનું પૂરું કર્યું.
જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું.
ઘરમાં હું, મારી નાની બેન, અમે અને મારા મમ્મી ત્રણ જણ રહીએ છીએ. મહેશ પપ્પાનો કોન્ટેક્ટ તો જો કે મારા દીદીના થકી જ થયો હતો, કેમ કે એમના બી મેરેજ ત્યાં થયા હતા. મારા પપ્પાને એક્સપાયર થયા એમના 7 વર્ષ થયા છે. મારા દીદીના બી અહીંયા જ મેરેજ થયા છે. તે મહેશ પપ્પાએ ઘણી બધું, જેવા મારા પપ્પા અમને શોપિંગ કરાવે તેવી રીતે જ શોપિંગને એવું કરાવ્યું છે. મનગમતી વસ્તુ જ બધી અપાવી છે. એટલે જરાક બી એવું લાગે નહીં કે આ નથી ગમતું, આ નથી સારું, એવું જરાક બી નથી લાગતું.
કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું.
મહેશ પપ્પાએ મારી બધી જવાબદારી લીધી છે. મહેશ પપ્પાને હું બહુ આભારી છું. એણે મને બહુ સારું કરિયાવર આપ્યું છે, બધું મહેંદી તૈયારી બધું વ્યવસ્થિત રીતે કરી આપ્યું છે. આવું અમે ઘરે ના કરી શકે. મહેશ પપ્પા માટે હું બહુ ધન્યવાદ માનું છું.
ખીલી નાગર વેલ નમણી ફૂટી કોપડિયું, આદ્ય શક્તિ રૂપ જાણી રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ.
મારા પપ્પાના એક્સપાયર પછી વરસ દિવસ પછી જ અમે મહેશ પપ્પાના જ્યારે મેરેજના ફોર્મ ભરાતા હતા ત્યારે અમે અમારા બંને બહેનોના નામ લખાવેલા હતા. અમે ત્યારે પહેલીવાર મહેશ પપ્પાને ત્યારે મળ્યા હતા. એનો નેચર બહુ જ સારો છે. એ બહુ જ સારી રીતે જે એની દીકરીઓ જેમ હોય એવી જ રીતે અમને સંભાળે છે, એવી જ રીતે અમને રાખે છે કે પોતાની દીકરીઓ હોય એવી રીતે અમને બધી જ. અત્યારે જે ફંક્શન અમે ઘરે નથી કરી શકતા એ હાલમાં અમને અહીંયા બધા જ ફંક્શન ખૂબ જ સારી રીતે કરાવડાવે છે. બહુ જ કામ ગમ્યું. આ એટલી સેવા સારી કરે છે કે મહેશ પપ્પાને લોંગ ટાઈમ સુધી એને કંઈ ના થવું જોઈએ, ભગવાનને પ્રાર્થના કરું છું.
piyariyu, હા piyariyu, મારું મોંઘા મૂલનું piyariyu.
તો આમ તો આપણે જોઈએ તો મહેશ પિતામહેશ વિશે બધાને ખ્યાલ જ હશે, કેમ કે બધા સોશિયલ મીડિયામાં એને જોતા હોય અને હું પણ એના સંપર્કમાં સોશિયલ મીડિયામાંથી જ આવી હતી. તો ઘણા ટાઈમ પહેલાં અમારે મેરેજની શોપિંગ હતી. બીજી જગ્યાએ આપણે એમ જોઈએ કે સમૂહ મેરેજ હોય ને તો કપડાં એ લોકો આપે, પણ અહીંયા તો મહેશ પિતાએ અમારી પસંદગીના કપડાં અમને આપ્યા છે. જે અમને ગમ્યું એ જ લઈ દીધું છે. અને કદાચ સાડીમાં એમ થાય કે ઘરે જઈને ન ગમે ને તો એણે બીજે દિવસે ચાન્સ આપ્યો હતો કે ભાઈ, તમે આવીને ચેન્જ કરી શકો છો. અને મેં ખુદ સાડી છે એ ચેન્જ કરાવી હતી. અને મારા ફેમિલીમાં તો હું અને મારી દીદી બે જ છીએ અત્યારે, મારા મમ્મી કે મારા ડેડી કોઈ નથી. તો આપણે એમ કહીએ કે ભાઈ, નિરાધારને આધાર મળે, તો મને એ રીતે આધાર છે મારા મહેશ પપ્પા તરીકે મળ્યો છે. અને આજે મારા મેરેજ છે, હું બહુ જ હેપી છું અને મહેશ પિતાને હું ખૂબ દિલથી આભાર માનું છું. Thank you.
piyariyu, હા piyariyu, મારું મોંઘા મૂલનું piyariyu.